The Indian economy. Okay, ભારતીય અર્થતંત્રના જે અલગ અલગ પ્રકારના ક્ષેત્રો છે, એ અલગ અલગ પ્રકારના ક્ષેત્રો. ક્લિયર? જોઈએ વન બાય વન. સૌથી પહેલું આવે ક્ષેત્ર શું? તો કે પ્રાથમિક ક્ષેત્ર. Okay, primary activities, okay, or primary sectors. જે સેક્ટર કે જે ક્ષેત્ર, બહુ ક્વિકલી ડિસ્કસ કરીશું આપણે, જે ક્ષેત્ર જે છે એ કુદરતના સંસાધનો ઉપર ડિપેન્ડન્ટ હોય એને આપણે શું કહીએ? પ્રાથમિક ક્ષેત્ર. Best example is agriculture, dependent on land, dependent on water, એના માધ્યમથી પોતાની પ્રવૃત્તિઓ કરે છે, તો એને આપણે શું કહીએ? પ્રાથમિક પ્રવૃત્તિઓ કે પ્રાથમિક ક્ષેત્ર. ક્લિયર? ઓકે. એના પછી આગળ આવે દ્વિતીય ક્ષેત્ર, called as an secondary sector. જે સેક્ટર કોઈક પ્રકારના રો મટીરિયલ ઉપર ડિપેન્ડન્ટ હોય ઓર પ્રાથમિક ક્ષેત્રમાંથી કંઈક પ્રવૃત્તિઓ, પ્રાથમિક ક્ષેત્રમાંથી કંઈક સંસાધનો મળતા હોય, એની ઉપર પ્રોસેસિંગ કરી પોતે પ્રવૃત્તિઓ કરતું હોય, તો એને શું કહેવાય? દ્વિતીય ક્ષેત્ર. બેસ્ટ એક્ઝામ્પલ શું? તો કે ભાઈ, આપણે કપાસની ખેતી કરીએ, કપાસ ઉગે, કપાસ ફેક્ટરીમાં જાય, એની ઉપર પ્રોસેસિંગ થાય અને કાપડ બને. ઓકે, તો આ કાપડ બનાવવાની પ્રોસેસ શેમાં આવે? દ્વિતીય ક્ષેત્ર. ક્લિયર? એનાથી આગળ વધીએ, પછી આવે તૃતીય ક્ષેત્ર. તો કે ભાઈ, તૃતીય ક્ષેત્ર કોને કહીએ? તો કે કપાસ ઉગી ગયું, ઓકે, ફેક્ટરીમાં પહોંચાડવું છે, રાઈટ? મતલબ ફેક્ટરીમાં આપણે કાપડ બનાવવા માટે પહોંચાડવું છે, તો અહીંયાથી કપાસ ગ્રો થયું, હવે પહોંચાડવા માટે આપણે શું યુઝ કરવું પડશે? રસ્તાઓ યુઝ કરવા પડશે, ટ્રેક્ટર યુઝ કરવું પડશે, ટ્રક યુઝ કરવા પડશે, એક્સેટ્રા એક્સેટ્રા. તો આપણે જે છે એ કોઈકની સર્વિસીસ લેવી પડશે, રાઈટ? તો ત્રીજું ક્ષેત્ર આવે તમારું ઇકોનોમીનું, that is called as service sector, right? કે જ્યાં ટ્રાન્સપોર્ટેશન સર્વિસ, એજ્યુકેશન, ટેલિકમ્યુનિકેશન, આ બધી વસ્તુઓનો સમાવેશ થતો હોય. ક્લિયર થાય છે? સમજાણી વસ્તુ? Okay, so this is called as an tertiary sector. એના પછી આવે લાસ્ટ, મતલબ second last is called as an quaternary sector. હવે ક્વાટરનરી સેક્ટરમાં શેનો સમાવેશ થાય? તો કે જે સરકારી નિર્ણયો લેવામાં આવતા હોય, સરકારના જે છે ઉચ્ચ ક્ષેત્રના નિર્ણયો લેવામાં આવતા હોય, સરકારની જે પોલિસીઝ બનતી હોય ઘણી વખત, એનો સમાવેશ જે છે એ શેમાં થતો હોય છે? તો કે ચતુર્થ ક્ષેત્રમાં. That is, એને એક બીજું શબ્દ બી કહેવામાં આવે છે કે જ્ઞાન ક્ષેત્ર, કે જ્યાં નોલેજનો ઉપયોગ થતો હોય, ઘણી વખત અમુક વસ્તુ ઉપર રિસર્ચ થતું હોય, ઓકે, એનાલિસિસ થતું હોય, આવી પ્રકારની જે પ્રવૃત્તિઓ થતી હોય એનો સમાવેશ કેમાં થાય? ચતુર્થ ક્ષેત્રમાં. ઓકે, ઇનોવેશન બેઝડ વસ્તુઓ કરવામાં આવતી હોય, right? So that is a part of quaternary sector. એનાથી આગળ એક ક્ષેત્ર આવે, that is called as an quinary sector, પંચમ ક્ષેત્ર. તો કે જો અત્યારના સમયમાં જે છે એ અમુક ગોલ્ડ કોલર પ્રોફેશનલ્સ હોય, ગોલ્ડ કોલર જોબ કહેવાય, રાઈટ? ઓર તમે એવું કહી શકો કે ભાઈ, આવા આવા પ્રકારના જે અધિકારીઓ હોય, બહુ મોટા ઉચ્ચ પદ ઉપર બેઠેલા હોય, ઓકે, બહુ બધી કન્સલ્ટિંગ ફર્મ ચલાવતા હોય, ઓકે, જેમ કે ગોલ્ડમેન સેક્સ એક પ્રકારની કંપની છે, રાઈટ? તો બહુ મોટી કન્સલ્ટિંગ ફર્મ છે, ઓકે. તો આવા પ્રકારની જે પ્રવૃત્તિઓ કરતા હોય, જે કાનૂની સલાહકારો હોય, તમે વિચાર કરો કે ભાઈ, બહુ મોટા મોટા લોકો જ્યારે કોઈ કેસમાં ફસાતા હોય ત્યારે એ બહુ મોટા વકીલોની જે છે એ સલાહ લે. જોલી એલએલબી જોયું હોય તો જોલી એલએલબી મૂવીમાં માથુર સાહેબ, રાઈટ? તો માથુર સાહેબ કેવા વકીલ કહેવાય? તો કે ભાઈ, સામાન્ય વકીલ નહીં જે કોર્ટમાં રખડતા હોય, right? He is a like એવો એડવાઇઝર કે જેની મિટિંગ કરવાના તમારા લાખો રૂપિયા આપવા પડતા હોય. તો આવા જે લોકો જે છે એનો સમાવેશ કેમાં થાય? પંચમ ક્ષેત્રમાં. Okay, that is called as in quinary activities. Clear થાય છે? સમજાણી વસ્તુઓ? તો આ જે છે એ સેક્ટર્સ ઓફ ઇકોનોમી. પણ આપણા માટે કામના સેક્ટર હોય તો આ ત્રણ, okay, primary, secondary and tertiary. પ્રાઇમરીમાં agriculture, fishing, dairy, forestry આવા પ્રકારની પ્રવૃત્તિઓનો સમાવેશ થાય. સેકન્ડરીમાં મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી અને ટર્શિયરીમાં તો કે service sector. Education is also one kind of the service, telecommunication is also one kind of the service, internet facility is also one kind of the service. Clear? Okay, તો આ જે છે એ તમારા સેક્ટર્સ ઓફ ઇકોનોમી તરીકે જે